સિંગવડ તાલુકાના ભ્રષ્ટાચાર બાબતે જિલ્લા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરાઈ. આ તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે ચાર કલાક આસપાસ સિંગવડ તાલુકાના જાગૃત નાગરિકો દ્વારા તાલુકાના કટારાના પાલ્લી ખાતે થયેલા ભ્રષ્ટાચાર બાબતે જિલ્લા પંચાયત કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. સિંગવડ તાલુકાના કટારાની પાલ્લી ગામે નાનકડા ગામમાં ત્રણ કરોડ પચીસ લાખથી વધુના કામોમાં ચેકડેમ, સીસી રોડનો ભ્રષ્ટાચાર થયું છે, જેમાં સાચી તપાસ થાય તો મોટા માથા નામ ખુલી શકે તેવી શક્યતા સાથે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી અને તપાસ માટેની માંગ પણ કરાઈ હતી. બસોથી વધારે કામો સ્થળ પર નહીં થયા હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
આજ રોજ અમે દાહોદ જિલ્લા ડીડીઓ સાહેબને એક અરજી આપવા માટે સિંગવડ તાલુકામાંથી આવ્યા છે અને અમારી માંગ એ છે કે અમારા સિંગવડ તાલુકામાં કટારાની પાલીમાં જે ભ્રષ્ટાચાર થયેલો છે નરેગા યોજનાનો છે ને, એમાં કુલ રેશન કાર્ડ છે બસો તેત્રીસ, જ્યારે જોબ કાર્ડ બન્યા છે આઠસો ને પંદર અને કટારાની પાલીનું ક્ષેત્રફળ છે બસો તેતાલીસ હેક્ટર જમીન છે. એમાં સરકારી પડતર એકસો સોળ હેક્ટર છે. એમાં કામો લગભગ બસો ઓગણત્રીસ કામો સ્થળ પર જ નથી અને કુલ ભ્રષ્ટાચાર લગભગ અઢાર કરોડના કામ થયેલા છે. એમાંથી બસ ત્રણ ત્રણ કરોડ અને પચીસ લાખ જેવાનો અત્યારે અમે સ્થળ પર સાહેબને, ડીડીઓ સાહેબને ફાઇલ સાથે વિગત આપી છે, ફાઇલો પણ આપી છે. એમાં સ્થળ પર છે જ નથી, જમીન પર છે જ નથી અને કાગળ લેવલે પૈસા ઉપડી ગયેલા છે. તો આ જે નરેગાનો ભ્રષ્ટાચાર છે એમાં ભાજપના મોટા મોટા નેતા જે સાંસદ હોય, ધારાસભ્ય હોય, એમનો પણ હાથ છે. ડાયરેક્ટ કોઈ પણ સ્થળ કે કોઈ પણ સરપંચની સહી લીધા વગર ડાયરેક્ટ ભ્રષ્ટાચાર કરેલો છે. તો અમારી માંગ એ છે કે જે કોઈના અધિકારીના કહેવાથી આ ભ્રષ્ટાચાર થતો હોય કે ભાજપના નેતાના કહેવાથી ભ્રષ્ટાચાર થતો હોય તો એમને તાત્કાલિક ડીડીઓ સાહેબ એમના પર ફરિયાદ નોંધાવે અને એમના પર એક્શન લે અને જેને જેલના સળિયામાં ધકેલવાના હોય એમને ધકેલીને તાત્કાલિક અમારા સિંગવડ તાલુકાને દરેક ગામડામાં પણ તપાસ કરીને દરેક જગ્યાનો ભ્રષ્ટાચાર કાઢે એવી અમારી માંગ છે.